નમસ્તે, કેમ છો બધા? સૌથી પહેલાં બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર. Welcome to my channel. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે તમારો કિંમતી ટાઈમ આપીને મારા વ્લોગ્સ જોવો છો, એના માટે તમારા બધાનો બહુ જ આભાર. જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે, એને પણ તમે ફોલો કરવાનું રાખો. જો તમે છે ને મારી વિડીયોને લાઇક કરશો તો, સબસ્ક્રાઈબ કરશો તો યુટ્યુબ મારી વિડીયોને વધારે સજેસ્ટ કરશે, લોકો સુધી પહોંચાડવાનો ટ્રાય કરશે. ટ્રાય નહીં, પહોંચાડશે જ. અને પણ એ બધું ક્યારે કરશે કે તમે જ જ્યારે મીન્સ કે સપોર્ટ કરશો, તમે જ જો ચેનલને લાઈક વધારે આપશો, સબસ્ક્રાઈબ વધારે કરશો. અને બધી વસ્તુમાં એક જ વાર કરવાનું હોય છે. જો સબસ્ક્રાઈબ કરીએ ને અને ઓલ ઉપર ક્લિક કરીએ ને આપણે, એટલે દરેક વિડીયોની નોટિફિકેશન તમારામાં આવી જશે કે નવી વિડીયો અપલોડ થઈ છે. લાઈક આપશો તો મારી વિડીયોને વધારે વધારે યુટ્યુબ સજેસ્ટ કરશે, લોકો સુધી પહોંચાડશે. તો સો ફ્રેન્ડ્સ, તમે લોકો પ્લીઝ મારી વિડીયોને વધારેમાં વધારે લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કરાવો બધા પાસે. હવે સૌથી પહેલાં જે મેં બ્લોગની શરૂઆત મારી જે કિચનથી થાય છે એમ જ થઈ છે. એટલે હું પહેલાં આજે તો હું છે ને ગુજરાતી મગ બનાવવાની છું, આપણે એની હું રેસીપી શેર કરવાની છું. તો પહેલાં તો હું મારું મોર્નિંગનું જે છે બધું પહેલાં બતાવી દઉં. જો, મારા હસબન્ડનું પ્રોટીન ને ખજૂરવાળું દૂધ રેડી, આ ચા બને છે. આ મગ બફાઈ ગયા છે, શું ગરમ છે હજી તો. અને રોટલી પણ થઈ ગઈ છે. ગુજરાતી મગ આમ તો બધાને લગભગ આવડતા હોય, પણ બધાની થોડીક, કોક એકલા ખાટા બનાવે, કોઈ ખટમીઠા બનાવે કે કશું જ ના નાખે, ખાલી નોર્મલ. પણ અમે લગભગ બધું ખટમીઠું જ બનાવતા હોઈએ છીએ, એટલે એવી રીતના બનાવીશું, કારણ કે આજથી અમારા પર્યુષણનો ફર્સ્ટ ડે છે. અને જનરલી અમે જૈનમાં એવું બધા કહે કે અમે બધા એવું વિચારીએ, કહીએ કે કઠોળમાં બી બધા જ કઠોળ નહીં, મગ જ ખાલી વધારે ખાવા જોઈએ. મગ લગભગ વધારે પડતા મગ બનાવાય, બીજા કઠોળ ના બનાવો તો વધારે બેટર છે. પણ હવે એટલું બધું તો ખાસ કોઈ, કારણ કે જે જૂના લોકો છે ને એ તો સમજી શકો છો કે ભાઈ ચલો એ બિલીવ વધારે કરતા હોય, પણ અત્યારની જે જનરેશન, એટલે અત્યારની એટલે સમજી લો ને 20-22 વર્ષના છોકરા છોકરી ઘરમાં જેના હશે કે નાના નાના છોકરાઓ હશે, એ લોકો પછી આ બધું ના ચલાવી લે. એટલે પછી એટલીસ્ટ શાકભાજીને એવોઈડ કરીએ, લસણ, ડુંગળી, કોથમીર બધું એવોઈડ કરીએ, બરાબર. કદાચ જે છે ઉંમરલાયક માણસો એ લોકો બિચારા નહીં ખાય, પણ કરવું પડે. હવે આપણે દરેક નિયમ હોય કે કંઈ પણ હોય કે છોકરાઓ પ્રત્યે જેટલું છોકરાઓને આપણે શીખવાડીએ એટલું છોકરા શીખે. વાત બહુ સાચી છે, શીખવાડીને એવું જ શીખે છોકરાઓ, પણ એ એક ઉંમર સુધી જ હોય. પછી એમની એક ઈચ્છાઓ હોય, એમની જરૂરિયાત. અને જો તમે ધારો કે ઘરમાં જ થોડું ઘણું એ લોકોમાં ધ્યાન ના આપો એમની ઈચ્છાઓ માટે, તો એ કંઈક બહાર જઈને મીન્સ કે બહાર જઈને કંઈક ખોટું ખાઈ આવે એવું કે એના કરતાં બેટર છે કે આપણે જ ઘરમાં થોડુંક એડજસ્ટ આપણે કરીને છોકરાઓ એડજસ્ટ કરે તો આપણો ધર્મ સચવાઈ બી જાય અને વાંધો પણ ના આવે. તો ચલો, બહુ વધારે પડતી વાત નહીં કરું હું, આપણે મગ બનાવવાની શરૂઆત કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં આ તેલ મૂકી દીધું છે અને તેલમાં મેં રાઈ નાખી દીધી છે. વઘાર થાય ને એટલે હું આગળ પ્રોસેસ જે કરું એ બતાવું વિડીયોમાં. સો ફ્રેન્ડ્સ, જો વઘાર આવી ગયો છે અને આ મગ બફાઈ ગયા છે મારા. અને હવે આપણે એમાં અત્યારે ગ્રીન મરચાં પણ અમારે ના ખવાય, એટલે મરચાં પણ નહીં નાખું હું. પણ છતાં બી આ મગ બહુ જ સરસ લાગે. ઘરે ટ્રાય કરજો બનાવવાનો રેસીપી જોઈને. જે લોકો લસણ ડુંગળી વગર જેને ચાલતું નથી ને, એ લોકો તો ખાસ ટ્રાય કરજો કે ખરેખર બહુ જ સ્વાદના સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, જો મીઠું, પહેલાં મીઠું નાખી દેવાનું, કેમ કે પાછળથી નાખીએ ને એના કરતાં પહેલાં નાખીને વધારે સારું. એવું કહેવાય કે પાછળથી નાખીએ ને એટલે કાચું જેવું થોડું રહે મીઠું. તો ફ્રેન્ડ્સ, આમાં મેં મીઠું, મરચું, હળદર અને ખાંડ નાખી દીધું છે. ખાંડ નાખી દીધી છે, કેમ કે હું સેલ્ફીમાં વિડીયો શૂટ કરું છું ને એટલે બધું જ મને એક હાથે નાખવાનું અને ફોન હાથમાં પકડીને કરતાં ફાવતું નથી, એટલે મેં પહેલાં બધું નાખી દીધું. જો આ કોકમ આ રીતના. લીંબુને એવું બધું નહીં અમે નાખતા, કેમ કે એ બધાથી ઢીંચણના દુખાવો અને એ બધું બહુ લીંબુને એવું બધું અમુક નહીં સારું, બધામાં નહીં સારું, એવું મારું માનવું છે. એટલે હું લીંબુ નથી નાખતી, પછી જેને ઈચ્છા હોય ઉપર નાખે. એટલે આમાં તમારે કેવું હોય કે તમે તમારા સ્વાદ અનુસાર બધું નાખી શકો છો, મીઠું, મરચું, હળદર, ખાંડ અને કોકમ. પણ ખાંડ અને કોકમ એટલા માટે જરૂરી છે કે એનાથી જ મગ ખટમીઠા થાય છે અને સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે. અને જો તમે ભાત જોડે ખાઓ, રોટલી ભાત ને મગ, તો બહુ મજા આવે. જોડે પાપડને એવું શેક્યું હોય ને, બહુ મજા આવી જાય ખાવાની. તો મળીએ બ્રેક પછી. તો ફ્રેન્ડ્સ, જો મગ આવા રસાવાળા થોડા રાખવાના. આમાં જો ગોળને ખાંડની બદલે ગોળ તમે નાખી શકો છો, અને ગોળ નાખીને તો રસો થોડોક વધારે સારો થીક થાય. પણ અમારા ઘરમાં બધાને છે ખાંડની જ ટેવ છે, એટલે મેં ખાંડ નાખી છે. ગોળ પણ નાખી શકીએ અને થોડુંક ગોળ ને થોડો ખાંડ એવું પણ નાખી શકીએ. એવું જરૂર નહીં કે એકલો ગોળ કે એકલો ખાંડ, ગોળ ખાંડ બંને નાખી શકીએ આપણે, પણ માપમાં નાખવાનું, જેથી વધારે પડતા ગળિયા ના થઈ જાય. એટલે આ રીતનું જો આ રીતનો રસો બનાવવાનો. તમારે જેટલો ચડો હોય, ગોળ નાખો તો I hope કદાચ આ થઈ ગયું હોત, પણ ખાંડ છે, કારણ કે ખાંડનું પાણી પણ છૂટે. ઓલરેડી મેં પણ પાણી નાખ્યું છે, એટલે થોડું રસો થતાં વાર લાગે. ગોળ નાખી દીધો હોય તો એ રસો ગાઢો બી થઈ ગયો હોય અને થઈ પણ ગયા હોય, પણ તમને જેમ મેં કીધું એવી રીતના. સો ફ્રેન્ડ્સ, આ મગ થઈ ગયા છે. મેં ગેસ બંધ કરી દીધો છે. હજી આ ઠંડા પડશે ને એટલે હજી પણ થોડો રસો ઘાટો થશે. અને મારા હસબન્ડનું મેનુ રેડી. ફ્રેન્ડ્સ, જો ચેરીને અમારે દવા પીવડાવવાની ને આ કામ રસુ સિવાય અમારા ઘરમાં કોઈ ના કરે. ચેરીનો ચેરુ, મેં આગળ જેને મારા વિડીયો જોયા હશે ને બતાવ્યું હશે કે એના લીવરની ને થાઇરોઇડની બી દવાઓ, પણ હમણાં એના લીવરનો પ્રોબ્લેમ થોડો વધી ગયો હતો ને એટલે અમારે એને લિક્વિડ લીવરની દવા અત્યારે રેગ્યુલર આપવી પડે છે. જનરલી તો ખાલી થાઇરોઇડની દવા જ આપતા હોઈએ છીએ, પણ હમણાં બિચારી એને લીવરનો પ્રોબ્લેમ થોડો મેજર થઈ ગયો હતો, એટલા માટે અમારે એને લીવરની દવા પીવડાવવી પડે છે બે ટાઈમ. ફ્રેન્ડ્સ, જો મગ ઠંડા થઈ ગયા છે, એની થિકનેસ આ રીતની આવી છે. જોઈને જ આપણને મન થઈ જાય ને ખાવાનું. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ મગની રેસીપી ગમી હોય, જૈન રેસીપી, તો તમે લોકો મારી વિડીયોને કોમેન્ટ કરજો અને મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે, એને પણ તમે ફોલો કરવાનું રાખો અને વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો. તો મળીએ બધા આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thanks for watching.